દેવગઢ બારીયા નગરપાલિકા ખાતે સામાન્ય સભા મોકૂફ રહી. દેવગઢ બારીયા નગરપાલિકા ખાતે યોજાનારી સામાન્ય સભા મોકૂફ રાખવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. સામાન્ય સભા નગરપાલિકા માટે મહત્વપૂર્ણ ગણાય છે, જેમાં નગરના વિકાસ, બજેટ, નીતિ નિર્ણય અને સ્થાનિક સમસ્યાઓ અંગે ચર્ચા થાય છે. સભા મુલતવી રાખવાના કારણો અંગે અધિકૃત માહિતી સામે આવી નથી, પરંતુ સ્થાનિક સ્તરે સભ્યો વચ્ચે સહમતિ ન બનવી કે કોરમ ન પૂરું થવું જેવા કારણો હોઈ શકે. દેવગઢ બારીયા શહેર દાહોદ જિલ્લાના મહત્વપૂર્ણ નગરપાલિકા વિસ્તારમાં આવે છે અને અહીંના નાગરિકો માટે નગરપાલિકા દ્વારા વિવિધ સેવાઓ અને વિકાસ કામો હાથ ધરવામાં આવે છે. સામાન્ય સભા મુલતવી થતાં નગરના કેટલાક વિકાસ કામો અને નીતિ નિર્ણયો પર પણ અસર થઈ શકે છે. નગરપાલિકા સભા દ્વારા જ નગરના બજેટ, નવા પ્રોજેક્ટ્સ અને સ્થાનિક સમસ્યાઓના ઉકેલ માટે નિર્ણયો લેવામાં આવ્યા છે. સ્થાનિક નાગરિકો અને સભ્યોમાં સામાન્ય સભા મુલતવી રાખવાના નિર્ણયથી અસંતોષ જોવા મળ્યો છે. તેઓની માંગ કરી છે કે નગરના હિતમાં સામાન્ય સભા ઝડપથી યોજાય અને મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા થાય. કેટલાક સભ્યોનું માનવું છે કે વારંવાર સભા મુલતવી થવાથી નગરના વિકાસ કામો અટકી જાય છે અને નાગરિકોને અસર થાય છે. હવે સ્થાનિક તંત્ર અને નગરપાલિકા પ્રમુખ પર દબાણ વધી રહ્યું છે. આગામી દિવસોમાં સામાન્ય સભા ફરીથી યોજી નગરના વિકાસ અને સેવાઓ માટે જરૂરી નિર્ણયો લેવામાં આવે. નગરના વિકાસ માટે સભા સમયસર યોજાય અને નાગરિકોની સમસ્યાઓનું નિરાકરણ થાય તેવા આશાવાદ સાથે લોકો રાહ જોઈ રહ્યા છે.
સામાન્ય સભા બંધ રહી એવું નથી, સામાન્ય સભા તો ચાલી જ હતી, પણ સભ્યશ્રીની ગેરહાજરી રહી છે. હવે કયા કારણસર રહી છે તો મને હજુ હાલ ખબર નથી. સાંજ સુધી એમને પર્સનલ ફોન કરીને પૂછીશ કે ભાઈ, આમ તો ફોન કરવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી, કારણ કે ગામના વિકાસ માટે એમનું કર્તવ્ય છે કે એમને આવવું જોઈએ, તો જ ગામનો વિકાસ થવાનો છે. એકલાથી મારાથી પ્રમુખ તરીકે પોસિબલ તો છે નહીં.
કેમ સભ્ય નહીં આવ્યા, એનું કારણ કોઈ બનાવ બનવા પામ્યો છે કે કેમ?
બનાવ તો કોઈ બન્યો નથી, પણ એવું કદાચ બની શકે કે કર્મચારીઓની તમામ જે લાગણીઓ, માંગણીઓ અને એમના આત્મસન્માનને જે ઠેસ પહોંચે છે, એમને જે દુઃખ થાય છે, એમને જે રીતના એમની જોડે વર્તન કરવામાં અમુક સભ્યો દ્વારા જે આવે છે, એમને લઈને આજે માત્ર ખાલી રજૂઆત કરવાની હતી અને એના માટે અહીંયા બધા કેમ્પસમાં ભેગા થયા હતા અને એ એમનો હક છે. તો કદાચ એને ધ્યાનમાં રાખીને આયા કે નહીં આયા એવું ચોક્કસપણે નહીં કહી શકું, પણ મારું માનવું છે કદાચ બની શકે એવું.
કર્મચારીઓ દ્વારા આજે હડતાલ પર ઉતર્યા હોય એવું કહેવામાં આવી રહ્યું હતું, એ બાબતે શું કહેવું?
નહીં, બિલકુલ તદ્દન ખોટી વાત છે.
કર્મચારીઓ બધા એકત્રિત થયા હતા.
હા, કર્મચારી એકત્રિત થયા હતા એટલા માટે થયા હતા કે આવનાર સમયમાં આ બોડી આજે જ્યારે સામાન્ય સભા થવા જઈ રહી છે અને બધા જ એક સાથે હાજર રહેવાના છે, તો એમની સામે વન બાય વન શાખા પોતાનો રજૂઆત કરે કે યાર, અમે પણ માણસ છીએ, અમારું પણ માન સન્માન છે, અમારું પણ સમાજ છે, અમારી પાસે એ રીતનું વર્તન કરવામાં આવે કે જેથી અમને કામ કરવામાં આનંદ આવે, એ રીતનું વર્તન નહીં કે જેથી અમારું મોરલ ડાઉન થાય.
વાલમેન દ્વારા એવું કહેવામાં આવ્યું હતું, વહેલી સવારે પાણી નથી ચાલુ કર્યું એના માટે પૂછવામાં આવતા વાલમેન એવું કહેવામાં આવ્યું હતું કે અમારા જે કર્મચારી છે તેમના દ્વારા વાલ બંધ રાખવાની સૂચના આપવામાં આવી હતી ને એના લીધે જે વાલમેને કીધું હતું કે પાણી ચાલુ કર્યું નથી, એ બાબતે શું કહેશો?
જો આમાં ઘણીવાર કેવું છે કે પોતાનું એક મેન્ટાલિટી હોય કે તમે સામેવાળાની વાક્ય રચનાને કઈ રીતના લઈ શકો છો. પણ આ બાબતે હું ડિફેન્સ લઈને એટલું કહીશ કે જ્યારે પોતાની શાખા આજે એમના ઉપરના 24 સભ્યશ્રી જ્યારે સામાન્ય સભા યોજાઈ હોય તો સ્વાભાવિક વસ્તુ છે કે એમને 2થી 2.5 કલાક પહેલાં એમની ફરજ પર રહેવું જોઈએ. તો એના કારણે કદાચ રહ્યા હોય અને વાલ કદાચ ખોલવાના રહી ગયા હોય તો કંઈ મોટો પ્રશ્ન નથી. એ તો હમણાં લગભગ બધા કામે લાગી જ ગયા અને થઈ જવાનું છે.